શહેરમાં આવી પહોંચેલા યુનિટી માર્ચે મનોરંજન ઉત્સાહમાં ફેરવાયો હતો. શહેરના નવલખી મેદાન ખાતે કીર્તિદાન ગઢવીના ભવ્ય ડાયરાનું આયોજન કરાયું. શહેરના મેયર, ધારાસભ્યો, મંત્રીઓ, કોર્પોરેટરો, ભાજપા અગ્રણી અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. ડાયરામાં ધાર્મિક ભજનોની રમઝટ બોલાવી હતી. કીર્તિદાન ગઢવીએ ભગવાન શ્રી કૃષ્ણ પર ધાર્મિક ભજન પ્રસ્તુત કરતા મેયર પિંકીબેન સોની, સાથી કોર્પોરેટરો અને મહિલા અગ્રણીઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. મહિલા મોરચાનો ગરબો આકર્ષણનું કેન્દ્ર રહ્યો હતો.
શોભે છે કૈલાસ, ગાવે છે દેવો, કૃષ્ણા ચારણા નંદી ચડાવે ત્યાં. કરમ સદ જન્મ્યા રે કિશન કુળ. તમે મને માયા લગાડી મારા વાલીડા.
પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી પધાર્યા છે. એક વખત જોરદાર તાળી થઈ જાય.
અખંડ ભારતના ઘડવૈયા અને ભારતના લોખંડી પુરુષ એવા સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગેવાનીમાં ગુજરાતભરમાં, ભારતભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે એ નિમિત્તે લોક ડાયરો પીરસવાનો મને અવસર મળ્યો, એના માટે હું સદનસીબ છું. ધન્યવાદ.
સંદેશો યુવાનોને સરદાર સાહેબ?
બસ, સરદાર સાહેબમાંથી જેટલું શીખાય એટલું શીખાય, કારણ કે જેટલું શીખીએ એટલું ઓછું છે. એ વ્યક્તિએ ભારત માટે પોતાની જાન રેડી દીધી, પોતાનું સર્વસ્વ લૂંટાવી દીધું. આપણે ભારત માટે શું કરી શકીએ એ સરદાર સાહેબમાંથી શીખવું જોઈએ. ધન્યવાદ.